હાલો યુટ્યુબ મિત્રો, હું અત્યારે જઈ રહ્યો છું મા મેલડીના દર્શન કરવા. મિત્રો, મારા વિલોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો, જેથી હું મા મેલડીના દર્શન કરાવીશ. મિત્રો, કોબાડિયા ગામના વડવાળા મેલડી કહેવાય છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તો ચાલો મા મેલડીના દર્શન. તો મિત્રો, હું અત્યારે આવી ગયો છું ઠાંસા ગામ. ઠાંસા ગામની નજીક શેત્રુજી છે મિત્રો. ચાલો હું તમને શેત્રુજી બતાવું મિત્રો. તો જો મિત્રો, અત્યારે આ શેત્રુજી હું પહોંચી ગયો છું મિત્રો. તો તમે જોવો, આ શેત્રુજી નદી છે. તો ફાઇનલી અત્યારે રબારિકા આવી ગયા છે મિત્રો. મિત્રો, વિલોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તેથી હું કોબાડિયાના માં મેલડીના દર્શન તમને કરાવી. ફાઇનલી મિત્રો, હું અત્યારે આવી છું કોબડિયા ગામના જંગલમાં મિત્રો. તો આ જંગલ તમે જોઈ શકો છો મિત્રો. જંગલ બહુ મસ્ત છે, અહીં ફરવા લાયક સ્થળ છે મિત્રો. પણ અહીંયા અવારનવાર જનાવર હોય છે મિત્રો. તો જનાવરથી સેફ્ટીમાં રહેવું મિત્રો, અહીંયા બહુ ઊભું ન રહેવું મિત્રો. તો ચાલો હું તમે જંગલ બતાવું મિત્રો. જંગલ જોઈ શકો છો મિત્રો. તમે જંગલ જોઈને મિત્રો તમને જંગલ કેવું લાગ્યું મિત્રો, તો મને કોમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. મારા વિલોગમાં મિત્રો કન્ટિન્યુ બનાવી રહેજો. તો ચાલો હું મા મેલડીના દર્શન કરવા નીકળ્યું છું મિત્રો. તો ચાલો કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો વિલોગ. તો મિત્રો, હું અત્યારે આવી ગયો છું મા મેલડી માના મંદિરે મિત્રો. તમે મંદિર જોઈ શકો છો મિત્રો. કોમેન્ટમાં મને જરૂર કહેજો મા મેલડીનું મંદિર તમને કેવું લાગ્યું મિત્રો. ચાલો તો મિત્રો, ફાઇનલી અમે માતાજીને નૈવેદ્ય ધરીને મિત્રો જમવા બેસી ગયા છે મિત્રો. તો ચાલો આગળનો વિલોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ મંદિરની બહારનું લોકેશન છે મિત્રો. લોકેશન તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર કહેજો મિત્રો. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો.
તો મિત્રો, હું આ વિલોગને અહીંયા સમાપ્ત કરું છું. મિત્રો, આ વિલોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. મિત્રો, આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો મિત્રો, ફરી બીજા વિલોગમાં.